સનાતન ધર્મની 24 એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને તમામ એકાદશી શ્રી હરિને સમર્પિત છે. પોષ મહિનાના વદ પક્ષની ષટતિલા એકાદશી પણ ખૂબ જ ખાસ છે. જે વ્યક્તિ ષટતિલા એકાદશીના દિવસે લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની ઉપાસના કરીને ઉપવાસ કરે છે અને પોતાની શક્તિ અનુસાર દાન કરે છે, તો તેની પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા રહે છે. આ વખતે ષટતિલા એકાદશીનું વ્રત 14 જાન્યુઆરી એટલે કે આવતીકાલે રાખવામાં આવશે. પોષ મહિનાના વદ પક્ષની એકાદશીની તારીખ 13 જાન્યુઆરી 2026ના રોજ બપોરે 3 કલાકને 16 મિનિટે શરૂ થશે. એકાદશીની તિથિ 14 જાન્યુઆરીએ સાંજે 5 કલાકને 53 મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિ અનુસાર 14 જાન્યુઆરીએ ષટતિલા એકાદશીનું વ્રત કરવામાં આવશે. ષટતિલા એકાદશી પર તલનું વિશેષ મહત્વ છે. આ દિવસે 6 રીતે તલનો ઉપયોગ કરવો વિશેષ ફળદાયી જણાવ્યું છે, જેમાં નહાવા, આહુતિ આપવા, તર્પણ કરવા, દાન કરવા અને ખાવાનો કરવો શુભ માનવામાં આવે છે. જ્યોતિષો અનુસાર આ દિવસે ષટતિલા એકાદશીના દિવસે અમુક ખાસ ઉપાય કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ ષટતિલા એકાદશી પર કયા ઉપાયો કરવા જોઈએ. જીવનમાં પ્રગતિ માટે આ દિવસે સ્નાનમાં થોડું ગંગાજળ અને થોડા તલના દાણા મિક્સ કરીને સ્નાન કરો. જે બાદ સ્વચ્છ વસ્ત્ર પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. તેનાથી તેમની કૃપા હંમેશા તમારા ઉપર જળવાઈ રહેશે. આર્થિક સ્થિતિને મજબૂત કરવા ઈચ્છો છો તો તુલસીના છોડમાં દૂધ ચડાવો. તેનાથી માતા તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થશે. ષટતિલા એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને માખણ, મિશ્રીનો ભોગ લગાવો અને મંદિરમાં તેની અગાડી ઓમ નમો ભગવતે નારાયણ મંત્રનો 108 વાર જાપ કરો. તેનાથી કરિયરમાં આવતી તમામ સમસ્યાઓથી છુટકારો મળશે. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તેનાથી વેપાર વધશે. ભોજનમાં બ્રાહ્મણોને દક્ષિણા જરૂર આપવી જોઈએ. ચાલો હવે જાણીએ તેમની પૂજા વિધિ. ષટતિલા એકાદશીના દિવસે સવારે સ્નાન બાદ ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને પુષ્પ, ધૂપ વગેરે અર્પણ કરો. વ્રતની પૂજાના સમયે ભગવાન વિષ્ણુને તલથી બનેલી વસ્તુનો ભોગ જરૂર ચડાવો. આવું કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હવન કરતી વખતે તલમાં દેશી ઘી મિક્સ કરો. વ્રત રાખ્યા બાદ રાતે ભગવાન વિષ્ણુની આરાધના અને જાગરણ કરો. એકાદશી વ્રતના દિવસે પૂજાના સમયે ષટતિલા એકાદશીની VratKatha જરૂર સાંભળજો કે વાંચો. તે બાદ બારસના દિવસે સવારે ઉઠીને સ્નાન બાદ ભગવાન વિષ્ણુને ભોગ લગાવો અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ પોતે અન્ન ગ્રહણ કરો. ષટતિલા એકાદશીનું વ્રત કરવાના એક દિવસ પહેલેથી તામસિક ભોજન ન કરવું જોઈએ. આ સિવાય એકાદશી વ્રત નાખનાર વ્યક્તિએ રીંગણ અને ચોખા ખાવા ન જોઈએ. ચાલો હવે જાણીએ ષટતિલા એકાદશીની વ્રત કથા.
ધર્મનિષ્ઠ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, મૃત્યુલોકમાં આવેલા પ્રાણીઓ પાપ કર્મ કરે છે, એમને નર્કમાં ન જવું પડે તે માટે કોઈ ઉપાય છે તે જણાવવાની કૃપા કરશો. એની શું વિધિ છે અને એનું શું ફળ મળશે? કૃપા કરીને આ બધી વાતો મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, પોષ મહિનાના વદ પક્ષની એકાદશી સટીલાના નામે પ્રખ્યાત છે. એ બધા પાપોનો નાશ કરનારી છે. મુનિ પુલસ્ત્યએ એની જ પાપ હરણીની કથા દાલભાઈને કહી હતી, તે સાંભળો. આ એકાદશી પોષ મહિનામાં આવે છે. આ વ્રત કરનારને સ્નાનદીપથી પવિત્ર થઈ ઇન્દ્રિય સહન રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ અને ચુગલી વગેરે બુરાઈઓનો ત્યાગ કરી દેવો જોઈએ. શ્રી હરિનું સ્મરણ કરીને જળથી પગ ધોઈને જમીન પર પડેલા છાણનો સંગ્રહ કરવો. એમાં તલ અને કપાસ મેળવીને 108 છાણા બનાવ્યા પછી પોષ મહિનામાં જ્યારે આંધ્ર અથવા મૂળ નક્ષત્ર આવે છે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો. બરાબર સ્નાન નક્કી કરીને પવિત્ર થઈ શુદ્ધ ભાવથી શ્રી હરિની પૂજા કરવી. કોઈ પણ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામચરણ કરવું. રાતે જાગરણ અને હોમ કરવો. ચંદન, કપૂર, નૈવેદ્ય વગેરે સામગ્રીથી શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર શ્રી હરિની પૂજા કરવી. ત્યારબાદ ભગવાનનું સ્મરણ કરીને વારંવાર શ્રી કૃષ્ણનું ઉચ્ચારણ કરતા કરતા કોળું અથવા નારિયેળી ફળથી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરી અર્ઘ્ય આપવું. જો તમારી પાસે બધી જ સામગ્રીનો અભાવ હોય તો સો સોપારી દ્વારા પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે: હે શ્રી કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસારના સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આપ અમારા ઉપર પ્રસન્ન થાવ અને નમસ્કાર છે. મેં આપેલા અર્ઘ આપ લક્ષ્મીજી સાથે સ્વીકારો. ત્યારબાદ બ્રાહ્મણની પૂજા કરવી અને છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરો. દાન કરતી વખતે કહો, આ દાન દ્વારા શ્રી કૃષ્ણ મારા ઉપર પ્રસન્ન થાવ. પોતાની શક્તિ પ્રમાણે શ્રેષ્ઠ બ્રાહ્મણોને કાળી ગાયનું દાન કરવું. બીજું, વિદ્વાન પુરુષોએ તલથી ભરેલું પાત્રને દાન કરવું. એ તલ વાવવાથી એમની જેટલી શાખા ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષ સુધી એ સ્વર્ગલોકમાં વાસ કરે છે. તલથી સ્નાન હોમ કરવું, તલનું ઉપટણ કરવું, તલથી મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને ભોજનમાં તલનો ઉપયોગ કરવો. આ પ્રમાણે આ એકાદશીમાં 6 કાર્યમાં તલનો ઉપયોગ કરવાથી આ ષટતિલા એકાદશી કહેવાય છે, જે બધા જ પાપોનો નાશ કરનારી છે. જો આ ષટતિલા એકાદશીના દિવસે શ્રદ્ધા સાથે એક પણ ઉપાય કર્યા તો શ્રી હરિ ક્યારેય ખાલી હાથ પરત મોકલશે નહીં. આવી વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો.
જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં એડ કરી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર પરિવાર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.